મુસ્લિમોના ઓલિયા રસૂલે પાકનો દિવસ એટલે કે બારમી શરીફનો દિવસ હોય જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટવે વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક ઝિકરિયા ચોક અશ્વિન ચોક જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવે છે આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાયના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે જેમાં કોઈ પણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવતી હોય છે આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયાને રાતના રોશનીથી ઝળહળતી કરવામાં આવી હતી અને સવારથી સર્વે મુસ્લિમ યુવાનો અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું ત્યારબાદ અનેક જગ્યાએ પ્રસાદી રાખવામાં આવી હતી જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરાઈ હતી આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશન પીઆઈ બી આર પટેલ સાહેબ તેમજ તેમના તમામ પોલીસ સ્ટાફ સહિત એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા સાથ સહકાર આપી બંદોબસ્તો ગોઠવી શાંતિ અને ભાઈચારાથી ઈદની ઉજવણીમાં સાથ સહકાર આપ્યો હતો और तमाम इसमें शामिल थे ये जुलूस जी के मिलादुल्नबी हमें सरकार की आमन मरबा के निकाला गया पुलिस वालों ने बहुत सपोर्ट किए और बहुत ही शांति से ये निकाला गया और आज में दुआ की गई कि हमारे हिंदुस्तान में चमन कायम भी है और सबके लिए यही दुआ है कि हर साल इसी तरह जुलूस निकाला करे को में थैंक यू शुक्रिया दा हम हमारे अब्दुल वाकू लाला भाई शेख अनीस भाई कोडी और तमाम जो भी हाजिर हुए थे दुरुस्त में इन सब का तहे दिल से शुक्रिया आज रोज तारीख 16 9 2024 का रोज हमारा पेट पवित्र पैगंबर आका नामदार हजरत मोहम्मद मुस्तफा सल्लल्लाहु अलैहि वसल्लम का पवित्र जन्म मुबारक हो એક શાનદાર હર્ષો ઉલ્લાસની સાથે કોમી એકતાના માહોલમાં એક શાનદાર જુલૂસનું આયોજન કરવામાં આવેલ હતું આ જુલૂસ ઉપલેટાની નિયમતમાની દરગાહથી થઈ ઉપલેટાના પંચતરી ચોક સોની બજાર ચકરિયા ચોક ગાંધી ચોક ઉપલેટા ભાદર રોડ થઈ અને દીગાય પૂર્ણ થઈન હતું આ જુલૂસમાં ખાસ કરીને તમામ પોલીસ સ્ટાફ તથા સુન્ની મુસ્લિમ જમાત ઉપલેટાના તમામ આગેવાનો લાલાભાઈ શેખ भाई बावानी, मोशिन भाई हिंगोरा सिराज भाई शेख इमरान भाई शेख नो खास आभार मानिए रिपोर्ट अर्शी भाई रूपलेटा